વડોદરામાં દસ દિવસનું આતિથ્ય માણ્યા બાદ મંગળવારે ભક્તોએ ગણપતિ બાપ્પાને શ્રદ્ધાભેર વિદાય આપી હતી. ત્યારે હવે વિસર્જન બાદ પાલિકા તંત્ર કામે લાગ્યું છે. શહેરના નવલખી સહિતના કૃત્રિમ તળાવમાં સાફ સફાઈ હાથ ધરવામાં આવી છે. ઉત્સવપ્રિય નગરી વડોદરામાં ગણેશ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોને ત્યાં દસ દિવસ સુધી શ્રીજી આતિથ્ય માણ્યું હતું. ગતરોજ વહેલી સવારથી જ વિવિધ મંડળો અને ભક્તોએ પોતાના ઘરોમાં સ્થાપિત કરેલ શ્રીજીની પ્રતિમાનું વિસર્જન શહેરના કૃત્રિમ તળાવો ખાતે કર્યું હતું, જ્યારે કેટલાક ઇકો ફ્રેન્ડલી વિસર્જન કર્યું હતું. વડોદરામાં આ વખતે વિવિધ મંડળ સહિત લોકો દ્વારા દસ હજાર કરતાં વધુ શ્રીજીની પ્રતિમાઓની સ્થાપના કરવામાં આવી હતી. મંગળવારે વિસર્જનના દિવસે વાજતે ગાજતે શ્રીજીની પ્રતિમાઓનું ભક્તો દ્વારા વિસર્જન કરવામાં આવ્યું હતું. ત્યારે બીજા દિવસે ત્વરિત પાલિકા તંત્ર કામે લાગ્યું હતું. સવારથી શહેરના વિવિધ કૃત્રિમ તળાવ ખાતે સાફ સફાઈ હાથ ધરી હતી. તળાવમાંથી સાફ સફાઈ કરી વિવિધ પાલિકાના વાહનો મારફતે જાંબુઆ ડમ્પિંગ સ્ટેશન ખાતે લઈ જવામાં આવ્યા હતા. મોટી સંખ્યામાં સફાઈ સેવકો કામગીરીમાં જોતરાયા છે.
આજ રોજ ગઈકાલે આ જે ગ- ગણપતિ વિસર્જન થયા આપણા નવલખી તળાવ ખાતે વોર્ડ નંબર તેરમાં, ત્યાંની કામગીરી હમણાં સફાઈ કા- સફાઈની કામગીરી હાથ ધરવામાં આવે છે આજરોજ.
કેટલા માણસોની ટીમ લગાડવામાં આવી છે?
પંદરથી વીસ માણસોની ટીમ ખાલી તળાવની આજુબાજુ જ લગાવવામાં આવી છે. બીજું કે અ, અમારે ડ- ડમ્પર મ- મશીન, લો- ટ્રેક્ટર લોડર મશીન અને સ્કોટની ગાડીઓ સાથે અહીંયા ચા- કામગીરી ચાલુ ચા- ચાલી રહી છે હમણાં હમણાં.
આશરે કેટલી ગાડીઓ હમણાં સુધી કચરો ભરી?
બે આઈસર મોટી ભરે નીકળી ગઈ અને બે સ્કોટની ગાડી ભરે નીકળી અને અત્યારે આ કામગીરી હાલમાં ચાલુ જ છે.